જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. જો આજ ગયા હતા બેનના ઘરે, હવે ઘરે આયલા જાય. જો ટકુભાઈ આમાં સામું જો, એ ટકુભાઈ, એ આમાં સામું જો, ટકુ લે લે, અહીં સામું જો, ઈ નથી લેવું, લે લે લે, આયા આયા, એમ ધ્યાન જ નથી. હા હા હા, ક્યાં ગયો તો? કોઈને ઘરે, કોઈને ઘરે ગયો તો? ઘરે આયલા જાય હવે, ઘરે આયલા જાય. જો ટકુભાઈ બેઠા જો ગાડી ચાલે. કા ટકુભાઈ? એ ટકુભાઈ, એ ભૌતિક, લે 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 લે, એ લે લે, હા હા હા, ગાડી હાંકવી તારે, ગાડી હાંકવી એ ગાડી હાંકશે કા પછી મોટો થાય છે એટલે. આ જો તરાવ ભીરું. હા, બેનના ઘરે આવીને જો લાઇટ હતી, ચાલુ કર્યું પાણી. થોડુંક કાલ રહી ગયું હતું, લાઇટ વહી ગઈ હતી. અમે ઓલી બાજુ જો ખાલા બુરે, એ પાવાનું જ છે, ખાલા બુર દે એટલે લાઇટ રહે. બે આડિયા પાઈ નાખ્યા. હવે પાણી ખૂટી રહ્યું છે ને ભૂખાઈ લાગી છે તો ખાઈ આવી. બપોર થઈ ગયા, એક વાગી ગયો, હવે ખાઈ આવી ઘરે જઈ, પછી પાછા લાઇટ છે તો આવશું પાણી ઘડીક વારવા. એક આડીયો બાકી હતી, એક કાલ પાયો ને એક આજ પાઈ દીધો. જો ઘરે આવેલા જાય બોટલ લઈને હાથમાં. પાણી ખૂટી ગયું ઠંડુ, હવે ઘરે જાય, નાવા જાય વાડીએ. હવે છ વાગી ગયા, હવે કીધું નાઈ આવી વાડીએ જઈને. બપોરે ભૂખ બહુ લાગી હતી, ઘરે વહી ગયા હતા, નાવા રોકાણા નતો. પાણી પીરું વાડીએ, કીધું નાઈ આવી. હાલા જાય જો. આ હે જો વાડીનો રસ્તો, વિડીયો જોતા હોય ને તો જોઈએ જોઈ, વાડી આપણી નજીક જ છે. ઓલી બાજુ આ એક ખેતર ટપીને આપણું જ વાડી આવી જાય તરત. કપા જો ઓલી બાજુ આડીઓ પપ્પાએ પાઈ દીધો બપોરે, લાઇટ છે પાઈ દીધો. ચાર વાગે આવી લાઇટ હતી, પી ગયો બધો કપા. જો આજ ખાલા બુર્યા છે જો, બાકી બધો કોક કોક ન હોઈ ગયો ને ખાલા બુરવા પડે. જો નાઈ નવ પાછા ઘરે હેલા જાય. બસ આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઈક અને ચેનલમાં નવો હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. મળીએ હવે કાલના વિડીયોમાં, ત્યાં લગી બધાને જય માતાજી.